Viramgam તાલુકાના નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં બે બાઇક અથડાતા બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. Viramgam-તાલુકા નળકાંઠાના થુલેટા અને વાંસવા ગામની વચ્ચે મોડી રાત્રિએ બે બાઇક અથડાતા અકસ્માતમાં ભક્તિભાઈ વાડીલાલભાઈ કોળી પટેલ અને રાહુલ હરગોવિંદભાઈ કોળી પટેલનું અકસ્માતમાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને પંથકમાં અરેરાટી વ્યાપી હતી. અકસ્માત મામલે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી હતી. કોળી પટેલ સમાજના બંને લોકોના મોતથી પરિવારજનોમાં શોકાતુર જોવા મળ્યા હતા.